જે લોકો વિદેશ જઈને રાઇડ્સની મજા માણી શકતા નહોતા, તેમના માટે એમ્યુઝમેન્ટ પાર્કમાં આવેલી વિદેશી rides ખુશીના સમાચાર બની છે. અમેરિકા, ઇટલી અને ચાઇનાથી લાવવામાં આવેલી ત્રણ rides સૌપ્રથમવાર આ એમ્યુઝમેન્ટ પાર્કમાં જોવા મળશે. કાર્નિવલ દરમિયાન લોકો સસ્તા ભાવે આ રાઇડ્સની મજા માણી શકે તે માટે ખાસ સ્કીમ પણ મૂકવામાં આવી છે. માત્ર 300 રૂપિયામાં અનલિમિટેડ rides તેમજ ભોજનની મજા કાર્નિવલમાં લોકો માણી શકશે.
ભારતમાં સૌ પ્રથમ રિંગ ઓફ ફાયર અને મેવરિક છે, એક ફ્લાઇંગ ચેર છે અને એક ડિસ્કવરી છે. એ જે બહાર foreign ની છે, એની સાથે અમે કિડ્સ માટે પણ ઘણી બધી અમે રાઇડ્સો મૂકી છે અંદર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના cm હતા ત્યારે તેમનું સ્વપ્ન હતું કે ગુજરાતના ગરીબ લોકો વિદેશની rides માણી શકે. kankariya એમ્યુઝમેન્ટ પાર્કમાં મૂકવામાં આવેલી આ rides દ્વારા તેમનું આ સ્વપ્ન હવે પૂર્ણ થશે.
મનોરંજન મળે છે, સાથે ખાણીપીણી મળે છે અને સાથે ઓછી કિંમતમાં જે આપણે જે પેકેજ રાખ્યું છે 300 રૂપિયાની અંદર અનલિમિટેડ નાસ્તો, અનલિમિટેડ, સાથે આપણે આ બધી foreign ની rides પણ આપી છે. એટલે એક આમ જનતા માટે એક મોટું પેકેજ છે અને આ અમે અર્પણ કરી છે સાહેબ નરેન્દ્ર સાહેબ મોદીને.
kankariya કાર્નિવલથી ક્રિસમસનું વેકેશન ahmedabadના બાળકો માટે મજા આપનારું તો બની જ રહેશે, સાથે સાથે ગરીબ લોકો ahmedabadમાં જ વિદેશી રાઇડ્સની મજા માણી શકશે. કેમેરામેન દિલાવર શેખ સાથે અનિતા પટણી અને તન્વી સોની, VTV news, Ahmedabad.